હેલો વિદ્યાર્થી મિત્રો, માયસેલ્ફ કેતન ચોટલિયા. કેમ છો? મજામાં? ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ, ધોરણ 10નું એક ફંક્શન છે ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ. ફંક્શનનું ગુજરાતી કરો ને ત્યાં જ ઘણીવાર તમને ફંક્શન 50% ક્લિયર થઈ જતું હોય છે. ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ મતલબ ભૂતકાળની ઘટના કે બનાવનું વર્ણન કરવાનું હોય એવા કેસમાં તમારે ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ ફંક્શનનો ઉપયોગ કરવાનો થશે. યસ, તો નામ પ્રમાણે જ કામ હતું. હવે કોમન સેન્સ છે, જો ભૂતકાળની ઘટના કે તમારે બનાવ વર્ણન કરવી હોય તો તમારી પાસે ભૂતકાળના ત્રણ કાળ છે: સાદો ભૂતકાળ, ચાલુ ભૂતકાળ, પૂર્ણ ભૂતકાળ. પૂર્ણ ભૂતકાળથી પણ વર્ણન થાય, પણ મોસ્ટલી ઘણા પેમ્પલેટમાં એનું આપેલું નથી, એટલે આપણે સાદો ભૂતકાળ અને ચાલુ ભૂતકાળ મગજમાં ક્લિક રાખવાનો છે. બસ, પૂરું થઈ ગયું ફંક્શન. સાદો ભૂતકાળ અને ચાલુ ભૂતકાળ બે જ વાક્ય રચનાનો ઉપયોગ આ ફંક્શનમાં થશે. જો હવે તમને ટેન્સ પર પકડ હોય, તમને કાળ ખબર હોય, તો જે પ્રમાણે સાદા ભૂતકાળ, ચાલુ ભૂતકાળમાં કામ થતું એ જ બધા રૂલ્સ આ ફંક્શનમાં લાગુ પડે છે. છતાં પણ આપણે એક્ઝામ્પલની મદદથી આ ટોપિકને સમજીએ. તો વિદ્યાર્થી મિત્રો, મોટે ભાગે સાદો ભૂતકાળ કે ચાલુ ભૂતકાળની રચનાનો ઉપયોગ થાય છે, જે તમે જોઈ શકો છો. હવે સાદો ભૂતકાળ તો યાદ કરો, હકારની વાક્ય રચનામાં કર્તા પછી તરત જ V2 આવે અને જો નકાર હોય તો did not V1 આવે. અને ચાલુ ભૂતકાળ તો વોઝ વર પ્લસ આઈએનજી. જો કાળનું તમને કન્સેપ્ટ ક્લિયર હોય, કાળનો કન્સેપ્ટ તમને ખ્યાલ હોય, તો તમારા માટે આ ટોપિક સરળ જ થઈ જાય છે. તો જોઈએ થોડા વાક્ય. જુઓ તમે અહીંયા સાદા ભૂતકાળનું પહેલું જ વાક્ય છે, કર્તા મેડ, ક્રિયાપદનું બીજું રૂપ, અ મિસ્ટેક કર્મ, ઇન the classroom અન્ય શબ્દ. બસ આ પ્રમાણે કાળ વાઇઝ ગોઠવણી કરવાની હોય છે. સ્નેહા વોઝ ડિસ્ક્રાઇબિંગ, તેનો મતલબ ચાલુ ભૂતકાળનું વાક્ય છે. ત્યારબાદ Rinki got two awards in the ceremony, સાદા ભૂતકાળનું વાક્ય છે. Suraj did not attend school yesterday, સાદો ભૂતકાળ નકારનું વાક્ય છે. તો બસ જે કાળનો જે મેઇન ફોકસ છે આપણું, એ જ તમારે ધ્યાન રાખવાનું છે, એટલે તમારું આ ફંક્શન સરળતાથી પતી જાય. તો વિદ્યાર્થી મિત્રો, ફંક્શન ખૂબ જ નાનું હતું. એક જ લાઇનમાં જો કહેવું હોય તો ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટમાં સાદો ભૂતકાળ અને ચાલુ ભૂતકાળનો ઉપયોગ થાય છે. બસ આટલું જ હતું. તો આશા રાખીએ આ વિડીયોની મદદથી તમને આ ફંક્શન સમજાઈ ગયું હશે અને કંઈક નવી નવી ડિસ્કસ કરતા રહીશું નવા નવા વિડીયોની મદદથી. Thank you, આભાર.